સુઈગામ તાલુકાના પાડણ ગામે નિઃશુલ્ક આરોગ્ય ચકાસણી શિબિર યોજાઈ. સુઈગામ તાલુકાના પાડણ ગામ ખાતે આજે Shri Krishna Institute of Nursing Bhabhar અને આરોગ્ય કચેરી સુઈગામના સહયોગથી પાડણ પ્રાથમિક શાળામાં નિઃશુલ્ક આરોગ્ય ચકાસણી શિબિર કેમ્પ યોજાયો. આ નિઃશુલ્ક આરોગ્ય ચકાસણી શિબિર કેમ્પમાં Shri Krishna Institute of Nursing ભાભરના તાલીમાર્થીઓએ સેવા આપી ને વિવિધ આરોગ્ય બાબતની ચકાસણી કરી, જેમાં બીપી, સુગર, બ્લડ ગ્રુપ તથા અન્ય બીમારીઓની પ્રાથમિક ચકાસણી કરવામાં આવી હતી. Shri Krishna Institute of Nursing Bhabhar અને આરોગ્ય કચેરી સુઈગામ દ્વારા યોજાયેલા આ નિઃશુલ્ક આરોગ્ય ચકાસણી કેમ્પમાં પાડણ ગામના સોથી વધુ લોકોએ લાભ લીધો હતો ને પોતાની હેલ્થ આરોગ્ય ચકાસણી કરાવી હતી. આ નિઃશુલ્ક આરોગ્ય ચકાસણી કેમ્પ શિબિરમાં નાના બાળકોથી લઈ વૃદ્ધ વડીલો, મહિલાઓ, દીકરીઓ અને યુવાનોએ મોટી સંખ્યામાં આ શિબિરનો લાભ લીધો હતો. સાથે પાડણ આરોગ્ય કેન્દ્રના આરોગ્ય કર્મચારી અભાભાઈ રાઠોડ પણ હાજર રહી સેવા આપી હતી. આ નિઃશુલ્ક આરોગ્ય ચકાસણી શિબિરમાં શ્રી કૃષ્ણા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ ભાભરના તાલીમાર્થીઓ અને સ્ટાફે ખૂબ જ ઉમદા સેવા કાર્ય કરી આરોગ્ય બાબતે લોકોની આરોગ્યની ચિંતા કરી એક સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. પાડણ ગ્રામ્યજનો અને આરોગ્ય ચકાસણી કરવા આવેલ લોકોએ શ્રી કૃષ્ણા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ ભાભરના તાલીમાર્થીઓ, સ્ટાફ, આરોગ્ય કચેરી સુઈગામનો ખૂબ ખૂબ આભાર માન્યો અને સેવા કાર્યને બિરદાવ્યું હતું. Bureau report, Mehul Kumar Venjiya, Vav Tharad.
આજે તારીખ ત્રેવીસ બે બે હજાર પચીસના રોજ Shri Krishna Institute of Nursing Bhabhar અને તાલુકા આરોગ્ય કચેરી સુઈગામ અને વાવના સહયોગથી સરહદ પરના પ્રથમ ચોવીસ ગામની અંદર મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરેલું હતું. આ મેગા મેડિકલ કેમ્પ આયોજનનો મુખ્ય હેતુ એવો હતો કે સરહદના ગામડાઓની અંદર જે લોકો રહે છે એમના સ્વાસ્થ્યની અંદર સુધારા આવે, તે તમામ લોકો પોતાના સ્વાસ્થ્યની ચકાસણી કરાવે અને પોતાના સ્વાસ્થ્ય વિશેની જાણકારી મેળવી શકે. આ મેગા મેડિકલ કેમ્પની અંદર અ, શ્રી કૃષ્ણા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ ભાભરના વિદ્યાર્થીઓએ ગામ લોકોના તમામનું height, weight, B M I, blood pressure, vital sign, blood group જેવા અલગ અલગ રિપોર્ટ કરી અને એમને જણાવ્યું હતું. સાથે સાથે ડાયાબિટીસ, હાઇપરટેન્શન, ટાઇફોઇડ, ટ્યુબરક્લોસિસ જેવી અન્ય બીમારીઓ વિશે પણ એમને હેલ્થ એજ્યુકેશન આપ્યું હતું અને લોકોને જાગૃત કર્યા હતા.